યસ, નમસ્તે. મારું નામ માહી પટેલ છે. હું કલોલથી બિલોંગ કરું છું. હું my lifestyle કંપનીની અંદર કામ કરી રહી છું. આજે હું આપણા એક ડિસ્ટ્રીબ્યુટરના ઘરે જ છું, જેમને પગના દુખાવાની અંદર બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો આપણે એમના મોઢેથી જ સાંભળીશું. Yes sir.
હા, જ્યારે મને મારું નામ અશોક ગજ્જર છે.
તમારું નામ?
હું કલોલથી જ બિલોંગ કરું છું અને મને આજથી 2-3 મહિના પહેલાં પગના ઘસારાનો પ્રોબ્લેમ થયેલો, જેના કારણે હું રાજેશ હોસ્પિટલની અંદર ડૉક્ટર પાસે ગયો. ઓર્થોપેડિક ડૉક્ટરે મને કહ્યું કે તમને પગનો ઘસારો છે. બે એંગલથી એમને ફોટો લીધેલા, એક્સરે લીધેલા, જેનાથી કે હવે તમારે ઓપરેશન કરવું પડે. હવે હું એકલો એલોન છું, મારી આગળ પાછળ કોઈ છે નહીં, કોઈ સેવાભાવ કરવાવાળો કોઈ છે નહીં, જેના કારણે હું 18 દિવસ સતત ઘરે રહી અને પછી એટલો બધો કન્ફ્યુઝ ને એટલો બધો ડિપ્રેશનમાં આવી ગયેલો કે જેના કારણે મને એમ થયેલું કે સાલું આ તો જિંદગી કે શું છે. અને એના પછી મારા અને માય લાઈફસ્ટાઈલના માહી મેડમ મારા ત્યાં આવ્યા, કૈલાસબેનના માધ્યમથી, એમના મમ્મીના માધ્યમથી આવ્યા અને જેમને અભ્યાસ કર્યો. અભ્યાસ કર્યા પછી એક્સરે બેક્સરે માહી મેડમે ચેક કર્યા અને જે દવાઓ ડૉક્ટરે લખેલી એ દવાઓનો અભ્યાસ કર્યો અને પછી કીધું કે અમારી આયુર્વેદામાં, ત્યારે હું ડિસ્ટ્રીબ્યુટર હતો નહીં, ત્યારે આયુર્વેદામાં my lifestyle કંપનીની પહેલી બે નેક્સિયમ અને સ્પિરુવેલા બંને પ્રોડક્ટ આપી. હું લગભગ સતત 10 દિવસ સુધી મેં ગોળીઓ લીધી, કોઈ ઇફેક્ટ નહીં. 15 દિવસ થયા, 20 દિવસ થયા, હું સતત માહી મેમના સંપર્કમાં જ હતો. કહું કહું આવું હજુ હજુ મને રિઝલ્ટ મળ્યું. ખાલી પગને રાઈટ સાઈડના પગે ઇફેક્ટ હતી, જેને હું ખાલી આમ મૂવ કરું, સામાન્ય મૂવ કરું તો બી દુખતું હતું. 18 દિવસ સુધી મને કોઈ રિઝલ્ટ ના મળ્યું. 30થી 32 ગોળી થઈ ત્યાં બી મને કોઈ રિઝલ્ટ ના મળ્યું, જેના કારણે પાછો મેં માહી મેમનો કોન્ટેક્ટ કર્યો અને પછી જ્યાં 33મી ગોળી ચાલુ થઈ અને પછી જે ઇફેક્ટ આવી અને એના પછી એમને 95 જે બ્રહ્માસ્ત્ર કહેવાય કંપનીનું એ ચાલુ કર્યું. આજે હું છઠ્ઠું પેકેટ તોડ્યું છે અને મને જે રિઝલ્ટ મળ્યું છે જેના કારણે હું 100% કહી શકું કે ઓપરેશન બોપરેશન કરાવાય નહીં, ખાલી આ પ્રોડક્ટોથી જ મટતું હોય તો પછી એલોપેથીમાં પડવાની કોઈ જરૂર જ નથી. હું thank you Mahi મેડમનો આભારી છું, કૈલાસબેનનો આભારી છું, મારા ટીમ વતી બધા સાહેબોનો આભારી છું અને માય લાઈફસ્ટાઈલનો આભારી છું કે જેના કારણે મને આટલું સુપર રિઝલ્ટ મળ્યું. અને મારું એટલું જ કહેવું છે કે મારી હા, દીપા મારી ભત્રીજી છે, એને 45,000 રૂપિયાનું પથરીના ઓપરેશન માટે આવેલી વાત, તો એને તરત અમે ડૉક્ટરના ત્યાંથી ઉઠાવીને ઘરે લાવી અને માહી મેડમનો પરિચય આપી અને પછી એમની દવા ચાલુ કરી. આજની તારીખમાં એ બહેનને, મારી ભત્રીજીને આરામથી એની પથરી નીકળી ગઈ. અને હવે દરેક પ્રોડક્ટની અંદર આનું રિઝલ્ટ મળે છે. હું દાવા સાથે કહી શકું કે જય my lifestyle. આ બધાના ઘરે ઘર ઘર સુધી જવું જોઈએ અને જેના કારણે જે ડૉક્ટરો એલોપેથી ખર્ચાળ છે અને ગોળી લો ત્યાં સુધી તમને રિઝલ્ટ મળે, પછી પાછું હતું એમના એમ, એના કરતાં તો બેટર છે કે આયુર્વેદા ઇન્ડિયાની જ ખોજ છે. આયુર્વેદા એ આપણો બાપ છે અને બાપને ના ભૂલી જવાય, કદાપી ના ભૂલાય. જય my lifestyle, જય my madam. Thank you very much.
Yes, અને જેના પણ આવી તકલીફ હોય, કોઈ પણ જાતની નાની મોટી કે કોઈ પણ રોગ હોય કે પગનો ઘસારો કે કોઈ પણ તકલીફ, તો તમે શું કહેવા માંગો છો? દરેક લોકોએ આ પ્રોડક્ટ વાપરવી જોઈએ?
1000% વાપરવી જોઈએ, કારણ કે પેલો ડૉક્ટર બી પૈસા લે છે, મફતમાં તો કશું થતું નથી આ દુનિયાની અંદર. એટલે મારું એવું કહેવું છે કે એ પૈસો બોગસ રીતે ઇન્વેસ્ટ કરવા કરતાં તમે એ પૈસામાં આમાં લગાવો તો જે રિઝલ્ટ સારામાં સારું મળી શકે. એવું 3-4 મહિનાના ડિસ્ટ્રીબ્યુશન ના માધ્યમથી બી કહી શકું અને ઘણા બધા ટીમ અને ઘણા બધા મિટિંગો અમે એટેન્ડ કરી, જેના ઉપરથી સાબિત થઈ શકે કે 100% આયુર્વેદા જ અપનાવાય, જેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, એનાથી બીજી કોઈ પ્રોબ્લેમ નથી અને શાંતિથી આપણું જો જીવન અને આપણા દુઃખો દૂર થઈ શકતા હોય તો એલોપેથીમાં પડવાની કોઈ જરૂર નથી.
Yes, thank you sir, thank you.